સામાન્ય રીતે લોકો ગામડા છોડીને શહેરમાં રહેવા માટે જતા હોય છે, પણ તેનાથી વિપરીત મોરબી જિલ્લાનું રાજપર ગામ એવું છે કે ત્યાં શહેરના લોકો રહેવા માટે આવી રહ્યા છે. કેમ કે ગામમાં લોકોની સલામતી અને સુવિધાને પ્રાથમિકતા આપવામાં આવે છે. રાજપર ગ્રામ પંચાયત અને યુવાનોની ટીમ લોકોની સુખાકારીને પ્રાધાન્ય આપે છે. લોકફાળો તેમજ સરકારી ગ્રાન્ટનો ઉપયોગ કરીને લોકો માટે તમામ વ્યવસ્થાઓ કરવામાં આવે છે. ગામમાં લોકો માટે સુવિધાની વાત કરીએ તો આરસીસીના રોડ, કચરાના કલેક્શન માટે આવતા વાહન, ગામની આસપાસમાં એક બે નહીં પરંતુ આઠ જેટલા બગીચા બનાવવામાં આવ્યા છે. ગુનાહિત કૃત્ય ન થાય તે માટે ગામમાં ઠેર ઠેર માર્ગ પર ત્રીસ જેટલા સીસીટીવી પણ લગાવવામાં આવ્યા છે. ગ્રામ પંચાયતની કામગીરીથી ગ્રામજનો ખુશ અને સંતુષ્ટ છે. ગામ લોકોના સહકારથી ગામડામાં એ તમામ સુવિધાઓ મળે છે જે શહેરમાં મળતી હોય છે.
હાલની તારીખમાં અમારા ગામમાં પચીસથી ત્રીસ સીસીટીવી કેમેરા છે કે જે આખા ગામની ગોળાઈમાં કામ આપે છે, જેમ કે બસ સ્ટેન્ડ, મેઇન રોડ, ગામના એન્ટર પોઈન્ટ, કે જેમ કે ગૌશાળા છે રોડ ઉપર. ને અમારા ગામમાં મોટામાં મોટો બેનિફિટ એ છે કે જ્યાં ચોરી ચપાટી કે આ તે કે એનાથી મોટામાં મોટો ફાયદો થયો છે અમને. હા, અમારે રાજપર રોડ કે ચાંચાપર રોડ છે, નસીબપર રોડ છે, કે જેમ કે કારખાનાઓમાં બધાના ગેટ ઉપર કેમેરા ફરજિયાત લગાવેલા છે અને એનાથી રોડ ઉપરના કોઈ વ્યક્તિ બહારનો રાત્રે કે ગમે ત્યારે નીકળે તો એમાં સીસીટીવીમાં કેચઅપ થઈ જાય છે.
અમારે રાજપર ગ્રામ પંચાયત દ્વારા, સંપર્ક દ્વારા અમને એવી જાણ કરવામાં આવી હતી કે રોડ ઉપર જેટલી તમારી ઇન્ડસ્ટ્રી છે એ બધા સીસીટીવી કેમેરા રોડ ઉપર ફોકસ થાય એવી રીતે લગાવવા. એના અનુસંધાને અમે પણ રોડ ઉપર કેમેરા લગાવેલા છે, જેથી કરીને કોઈ ચોરી, લૂંટફાટ કે કાંઈ એવું બને એક્સિડન્ટ, તો આ રોડ ઉપરથી કોઈ એવું નીકળે તો એને અનુસંધાને પકડવામાં મદદરૂપ થાય.
અમારા ગામમાં સુખ સુવિધાની બધી વ્યવસ્થાઓ થયેલી છે. અત્યારે જે અમારે હાલના સરપંચ છે એને પણ કામ કરેલા છે અને એના પહેલા જે સરપંચ હતા એમના પણ કામ અમારા ગામમાં સારા થયા છે. હવે જો કામની વાત કરીએ તો રાજપરની અંદર વૃક્ષારોપણમાં મોરબી તાલુકામાં અમારું ગામ નંબર વન છે, કે જેની અંદર અમારા ગામમાં છેલ્લા આજે કહીએ તો સાત વર્ષની અંદર અમારા ગામની અંદર એવરેજ પંદર હજાર જેવા વૃક્ષો રોપાયેલા છે અને જેની અંદર બધાય ફળાવ ઝાડ છે, છાંયડો આપતા ઝાડ છે. એ સિવાય અમારે સ્મશાનની અંદર જે કહેવાય કે ઔષધીય વન અમે ડેવલપ કરેલું છે. હા, હમણાં આ છેલ્લા દસ પંદર દિવસમાં અમારા ગામમાં સીસીટીવી કેમેરા જે ચાલીસ પચાસ જેવા કેમેરાઓ ગોઠવવામાં આવ્યા છે અને એ ગામના મેન પોઈન્ટ, રોડ, રસ્તા અને જે અમારા કારખાના વિસ્તાર છે આજુબાજુમાં, ત્યાં બધે સીસીટીવી કેમેરા હમણાં લગાવવામાં આવેલા છે.